અડધી સ્ટીમર ડૂબેલી છે પાણીમાં ને અંદર હોટલ છે. આ રીતનો નજારો છે, જુઓ. એક નંબર છે કે નહીં પણ? હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે આજના અમારા એક નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. તો જો આ કે આપણે છે ને ઠેઠ અત્યારે દી હાથમાં શરૂ કરે છે બ્લોગ. 7 વાગી ગયા છે અત્યારે. 7 વાગી ગયા ને વાદળાને એવું અત્યારે છે, તો આપણે તૈયાર થઈ ગયા છીએ. હું કારખાને થઈ ગયા આવ્યો છું, કેમ કે મમતાની જો તૈયાર થઈને રેડી.
રેડી. જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો મિત્રો, મજામાં? અમે પણ મજામાં છીએ. જો કેતનનો ફોન આવ્યો હતો, બહાર જવાનું છે. તમે ઈ કે ચાર થઈ જો, તમે જો ત્યાર થઈ ગયા, હવે જાવી.
તો આપણે તૈયાર થઈ જાય, કમ્પ્લીટ જ થઈ. હવે એને લેવા માટે આવ્યો છું. તો અત્યારે છે ને આપણે નીકળીએ છીએ, કેમ કે 5-6 જણાને એક હારે લેવાના છે બધાને. તો બધાને ભેગા કરું રસ્તામાં. તો પછી હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અમે જઈએ છીએ અત્યારે પર્સનલ છે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
બાય.
અત્યારે છે ને રસ્તે અડધે ઊભા રહી ગયા છે એવી. તો અડધાને તો હું લઈ આવ્યો છું બધાને. હજી રસ્તે પહોંચે ને ત્યાં વરસાદ શરૂ થઈ ગયો જોરદાર. જુઓ, દુકાને ઊભા રહી જતી, હજી અડધા લેવા જવાના છે.
જો ફેમિલી, વરસાદ રહી ગયો, અમે નીકળી ગયા. આમ જો રોડ ઉપર કેટલું પાણી, આમ ઘડીકમાં પાણી કાઢી નાખ્યું.
મિત્રો, આપણે છે ને જે લોકેશન આવવાના હતા ને એ લોકેશન ઉપર આવી ગયા છીએ. ને આ લોકેશન છે ને ઓલું આપણે નેરવાળા રોડ ઉપર રિંગ રોડ આવે ને, એ રિંગ રોડ છે. જો આ રિંગ રોડ છે, Kadodara Surat Kamrej highway ring road. અને આ હોટલ છે. જુઓ, આ જે તમને નામ વસાતું હોય તો વાંચી લ્યો. આ બોટ સ્ટીમર ટાઈપનું છે. જુઓ, આ સ્ટીમર છે, નીચે પાણી છે, ઉપર હોટલ ને આ રીતનું છે. ને આપણે ભારત માતાનો તિરંગો છે. તો જો અમારે જે કોઈ વાટે હતા એ બધા આવી ગયા છે અત્યારે. અને આ હોટલ છે ને એક નંબર છે, કેમ કે બોટ એટલે કે સ્ટીમર ટાઈપની હોટલ બનાવેલી છે. તમને અંદર જઈને હમણાં બધું બતાવું છું કઈ રીતની હોટલ છે. અને જો અમારે જે જે વાટે હતા ને એ બધા આવી ગયા છે અત્યારે. જો બધા અમારી વાટે જ ઊભા છે. જો એક તો આ મેમ્બર છે અમારા, અને મારા મોટભાઈ ને બધા આવી ગયા છે.
બોટમાં જવાનું છે અહીંથી સીધું ક્યાં?
સ્ટીમર.
કેવું ઓલો ભાવનગર ઉતારે ક્યું કેવાય, ન્યા જવાનું છે.
હજીરા.
અમે દેહમાં આવી છીએ, દેહમાં.
ઘોઘા હજીરાની બોટ છે, તો આમાં જવાનું છે ને આ બધા આવી ગયા છે હવે. અને હમણાં એની પાર્ટી છે એ તમને જણાવી દઉં છું. તો જો ફેમિલી, આપણે હોટલમાં અંદર આવી ગયા છીએ અને હું તમને બહારથી નજારો બતાવું છું. જે હોટલનો બહારથી નજારો છે ને એ એક નંબર વ્યૂ આવે છે. અંધારામાં તમને બતાય ન બતાય. જુઓ, અડધી સ્ટીમર ડૂબેલી છે પાણીમાં ને અંદર હોટલ છે. આ રીતનો નજારો છે, જુઓ. એક નંબર છે કે નહીં પણ? જુઓ, આ બોટનો શેડો છે, અહીંથી તે ઓલે પણ સુધી છે. અને નાની નાની રાઈડું છે, જોવા આવડે છોકરા માટે. ખાલી ખાલી અડધે વાગો રે. જો આ રીતનું છે, છોકરાને વેન કરાવે છે ભાઈ. અને આ બોટ હોટલ છે ને એક. તો ફેમિલી, તમે છે ને આ હોટલ ક્યારે આવ્યો હોય તો કહેજો કમેન્ટમાં કે આ હોટલ તો મેં પહેલી વાર જ જોઈ છે. જુઓ, ફરતું ફરતું પાણી છે, વચ્ચે ટેબલમાં અહીંયા જમવા બેસવાનું. જો આ રીતનું ફરતે ફરતે બધે પાણી છે.
આવી હોટલ આપણે પહેલી વાર જ જોઈ છે. ફરતું પાણી ને વચ્ચે ટેબલ અને બધા અત્યારે છે ને રીલ ઉતારવા લાગ્યા છે. આ રીતના બધા રીલ ઉતારે છે ને બધા આટા મારે છે છોકરા. અને નેક્સ્ટ લેવલનું છે ને અત્યારે બધું આવે છે. અને અહીં છે ને નાના છોકરા માટેની બધી એડવાન્સ છે, નાના છોકરા માટે સ્પેશિયલ રાખેલું છે આવું. અને જમી કરવીને પછી તમારે બેસવું હોય ને આરામ કરવો હોય કે પછી થોડીક વાર પોરો ખાવો હોય તો જો આ રીતનું બધું રાખેલું છે અહીંયા. જો આ રીતનું બધું બેસવાનું છે, હિંડોળાની બધી સુવિધા છે અહીંયા. જો બહુ મસ્ત હોટલ છે, આ રીતનું છે બધું. અને આજના ઓનર છે ને, આજના ઓનર અમારા હાટુભાઈ છે.
હા,
10K કંપલેટ અને યુટ્યુબર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો તમે હજી subscribe કરી નાખજો મીના બ્લોગ. તો જો એને 10K કંપલેટ થઈ ગયા છે, 10 ઉપર હોય જાય. કેટલા છે અત્યારે?
10 12K કંપલેટ થવા આવ્યા છે.
12K થવા આવ્યા છે ને. એટલે
હા, હજી 20 થાય એટલે હવે છે કે ને આ વખતે આવ્યા કે ને આ વખતે બહુ સારી વાત.
આ વખતે બોટમાં લાવ્યા છે, આ વખતે બીજી વાર પ્લેનમાં જવાનું છે એમને.
હા, બીજી વાર પ્લેન.
તો અત્યારે છે ને બોટમાં લાવ્યા છે અને બીજી વાર આપણે જવાનું થાય એટલે પ્લેનમાં. 20K જલ્દી કરાવવો એને. મીના બ્લોગ એની આઈડી છે. હા, અમારે મીના મારા પાટલા હાવ અને મારા હાડુભાઈને તો બ્લોગ બનાવે છે. તો બસ આ રીતનું છે. તો કન્ટિન્યુ રહેજો. હમણાં ફેમિલી આપણે છે ને ફાઇનલ અંદર જઈએ છીએ હવે. અને અંદરનું લોકેશન છે ને એક નંબર છે, તમને બતાવું છું. તો આ અંદરનું લોકેશન છે, જો કેવું લોકેશન છે કહેજો જરા, કમેન્ટ કરીને કહી દેજો કેમ છે હોટલ. તો આ રીતનું છે બધું, મસ્ત મસ્ત નજારો છે. હજી નીચે જવાનું છે, કેમ એન્ટ્રી કરી લીધી છે ને અંદરનું લોકેશન છે ને આ રીતનું કંઈક છે. જોવો બધું આ બાજુ છે બેસવાનું અને આ બાજુ આમ ખૂણે લીધી છે. બહુ મોટી હોટલ છે એટલે તો અમારું સ્ટેન્ડ અહીંયા ગોઠવાઈ ગયું છે. અત્યારે બધા ગોઠવા મળ્યા છે. આ રીતના ટેબલ છે. એટલા જણા સીવી અમે જે અમારે બધા એક ટુ એમ હારે છે. તો આ રીતના તો બધા ગોઠવા મળ્યા છે. ટેબલ આ રીતના છે અને છોકરા બહુ દેકારો કરે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં આપણે બન્યા રહ્યો. અને આ કાચ છે, જો હમણાં ઉપરથી દેખાડ્યા હતા ને ઉપરથી આ રીતનું છે અને અંદર આવો ને એટલે આ રીતનું છે. ફેમિલી આની આ છે ને મેનુ કાર્ડ છે એનું, એ બોટ ટાઈપનું જ બનાવ્યું છે એકદમ. જુઓ આ રીતનું છે. આમાં બધી અલગ અલગ વાનગીઓ છે. બોટનો આકાર જ આપ્યો છે આમાંય છે. અને બધા એક સરખા સેટઅપ થઈ ગયા છે. હવે ઓર્ડર આપી દીધો છે. કેમ હાટુભાઈ
હવે ઝાડ હવે ભૂખમાં લાગી, ઓલે ભૂખમાં હું ભૂખ લાગી છે, ઓર્ડર કરો, ઓર્ડર હવે.
વરાળ નાખે ને હવે બસ ઓર્ડર આપી દીધો છે. હવે આવે ને એટલી વાર છે. તો બધા સેટ થઈ ગયા છે.
જો ને.
ને આ એક નંબર નજારો છે. જુઓ ઉપરનો વ્યૂ એવો છે ને નજારો, અને પાછળ છે ને પાણી છે અમારે. જો આ રીતનું પાછળ પાણી છે, બોટની અંદર એવું જ લાગે એમ બોટ હાલતી હોય ને એવું. કેવી લાગી હોટલ? હોટલ કેમ છે? ફાઇનલ ઘણી વાર પછી છે ને આપણો ઓર્ડર આવી ગયો છે. તો આ રીતનું ઓર્ડર કર્યું હતું બધું અલગ અલગ. બધા જમવા શરૂ કરી દીધું છે, કેમ કે ભૂખ લાગી છે બધાને, 10 વાગી જશે એટલે તો બધા બેસી જશે. મસ્ત મસ્ત જમવાનું છે. તો હાલો આપણે કન્ટિન્યુ જમી લઈએ. ફેમિલી આપણે છે ને બધા મસ્ત મસ્ત જમીન બહાર વી આવ્યા છીએ અને બધા અત્યારે છે ને ફોટોશૂટમાં લાગી ગયા છે અહીંયા. તો આ રીતનું ફોટોશૂટ અહીંયા કરે છે સોફા ઉપર. અને અહીંયા જે ગણપતિ દાદાની મૂર્તિ છે જુઓ, હનુમાન દાદા અને ગણપતિ દાદા, આ એક છે ને મસ્ત છે જુઓ. આ એક લોકેશન છે ને જોરદાર લાગે છે. આ રીતનું છે બધું. આ બધા જો અત્યારે ફોટા પાડે છે અને આપણે બહાર જઈએ છીએ, બહારનો વ્યૂ તમને બતાવશું. હાલો તો બહાર આવવાનું છે. એટલે આપણે છે ને મસ્ત મસ્ત જમીને બહાર આવ્યા છીએ અને બહાર આવ્યા ને એટલી વારમાં વરસાદ બહુ આવ્યો, જોરદાર વરસાદ આવ્યો. જુઓ અત્યારે તમને ભીનું દેખાતું જ હશે. અને બધા છે ને ઘડીક વાર અહીં બેઠા હતા. અને અમારે હેતુભાઈ છે ને જુઓ, હેતુ મજા આવે? હા મજા આવે. ભીનું હિંચકો નાખે જુઓ એને, આમ હિંચકો ખાવાનો. હા તો આ રીતનું છે. છોકરાને તો સમજે પણ મોટા ખાવા મળ્યા અમારે.
હા હો, બહુ મજા આવે. પહેલી વાર આવ્યા.
કાંઈ તો ફેમિલી આપણે છે ને અત્યારે જમી કરવીને નીકળી ગયા હતા ને રસ્તામાં છે ને ત્યાં પાછો વરસાદ આવી ગયો. તો જુઓ કે અહીંયા આપણે પુલની હેઠે ઊભા રહી ગયા છીએ અને બધા જે માવો ખાય છે. તો હવે છે ને આ માવો ખાઈને આપણે જાવી. તો આજનો વીડિયો આપણે એન્ડ કરીશું. તો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીશું પાછા એક નવા બ્લોગ સાથે. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી અને બાપા સીતારામ.